Good morning dad.
Good morning.
પપ્પા,
હા બોલો,
બે એક હજાર રૂપિયા આપો ને.
શું કીધું?
બે હજાર રૂપિયા આપો એમ.
શું કરવા છે બે હજાર રૂપિયા?
બહાર જવું છે ફ્રેન્ડ સર્કલમાં મારે.
તું મને એક વાતનો જવાબ આપીશ? તને નાનેથી ભણાવી ગણાવીને તારું ભણતર પૂરું કરાવ્યું, ડિગ્રી અપાવી, તો તે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવું કે નોકરી શોધવાની કોઈ કોશિશ કરી છે ખરી અત્યાર સુધીમાં?
કોણ નોકરી છોકરી કરે હવે આજના સમય પ્રમાણે? હા, મારે છે ને આમ સેટલ થવું છે કંઈક આમ સરખી રીતે. જો
વાતો કરીએ સેટલ ન થાય બેટા, એની માટે કંઈક કરવું પડે, સમજ્યો? પેલા નોકરી કરાય, થોડા ઘણા પૈસા ભેગા કરાય, પછી વિચારાય કે હું કંઈક મોટો ધંધો કરીશ. અને તારી પાસે થોડા ઘણા પૈસા હશે તો તારા પપ્પા થોડા ઘણા પૈસા તને આપશે. હા, પેલા થોડા તો ભેગા કર.
કરીશ ને, હવે સમય આવશે ત્યારે બધું કરીશ. હા, હું એકલો નથી આમ આવી રીતે રખડતો, મારા મિત્રો પણ છે જ તેને મમ્મી.
હા, એ આવારાના કારણે તું આવારા જેવો થઈ ગયો છે. જ્યારે સંગત બગડે ને ત્યારે રંગત બગડી જાય, જીવન બગડી જાય, બધું બગડી જાય.
સંભળાવવાની જરૂર નથી મમ્મી. કદાચ આવી રીતે હું ઘરે બેઠો છું ને તો વાંક પણ પપ્પાનો જ છે. મેં કેટલી વાર પપ્પાને કહ્યું છે કે પપ્પા તમે મને પૈસા આપી દો એટલે હું કંઈક ધંધો કરીશ, ધંધો કરીશ તો
અચ્છા, કેટલા પૈસા જોઈએ તારે?
પચીસ લાખ રૂપિયા.
શું?
પચીસ લાખની પાછળ કેટલા મીંડા લાગે છે ખબર પડે છે? હા,
પચીસ ની પાછળ પાંચ.
એ ભાઈ મારી વાત સાંભળ, તું એમ કહે છે કે તારે પચીસ લાખ રૂપિયાની જરૂર છે, એવો તે કયો તારે બિઝનેસ શરૂ કરવો છે કે જેમાં શરૂઆતમાં જ પચીસ લાખ રૂપિયા તારે નાખવા છે?
હમ
આ બધી મોટી મોટી વાતો છે, બીજું કાંઈ નથી, બરાબર? જે માણસને કામ ધંધો કરવો હોય ને એના મોઢા ઉપર દેખાતું હોય, એ નવ નવ દસ દસ વાગે ન ઉઠે, એને અંદરથી ધગસ હોય.
તગસ જ છે મને. હા, એવું તમને લાગતું હોય તો પછી આપો ને એકવાર પચીસ લાખ રૂપિયા. આ પચીસ લાખ રૂપિયા મને આપી દો એટલે તમને ચમત્કાર કરીને બતાવી દઉં કે જો આવી રીતે થાય.
હા, આપવાના જ છે. તારી માટે જ તારા બાપાએ આખી જિંદગી કમાઈ કમાઈને ભેગું કર્યું છે. બાકી જો એ ન કમાણા હોત તો અમે ભાડે રહેતા હોત અને તારી તો કઈ આશા જ ન હોત.
ભાડે તો નથી રહેતા ને આપણે, છે ને આપણી પાસે.
એ તો તારા બાપની કમાણી છે ને, તારી તો નહીં ને. શરમ આવે છે કે નહીં બાપના રૂપિયા ઉપર મોજ કરવા વાળો?
અને બીજી વાત, તું એમ કહે છે કે ભાડે તો નથી રહેતા ને, આ જે મકાન બનાવ્યું છે ને, હે, એ મારી મહેનતથી મેં ઊભું કર્યું છે. તું તારી મહેનતથી કઈ કરી શકે એવું મને નથી લાગતું.
પેલા આપો ને પછી સંભળાવો. હા, પેલા દીકરાની કાબેલિયતને ચેક તો કરો. હા, કોઈ દિવસ કઈ આપ્યું નથી અને પાછા એમ કહો છો કે આ બધું અમારી મહેનતનું છે, અમારી મહેનતનું છે. શું કરવું છે? ધોઈ પીવું છે આ બધું?
પંખી હોય ને પંખી, હા, એના જે મા બાપ હોય ને એ ખાલી માળા બનાવી અને માળામાં છોકરાઓના ઈંડા રાખે, મોટા થાય એટલે એને ઉડતા શીખવાડે. ક્યારેય જોયું કે આ મારા એક છોકરાનો માળો, આ બીજા માળે મારા બીજા છોકરાનો માળો, કઈ જ ન હોય, ખાલી ઉડતા શીખવાડે, બાકી બધું તો જાતે જ કરવું પડે.
બરાબર છે તમારું ઉદાહરણ. આખી વાત પંખી માટે જ હતી ને મમ્મી, મારી માટે તો નહોતી જ ને.
ભાઈ બસ કરી જા હવે. તું એમ કહે છે ને કે તારે બિઝનેસ કરવો છે, ચાલ આ વખતે એક ટ્રાય લઈ લઉં તારી, બરોબર છે? એને હું પૈસા આપી દઉં, પણ તું જેટલા માંગે છે ને એટલી સગવડ મારી પાસે નહીં થાય. મારી પાસે થશે ને તો બહુમાં બહુ તારી કાબેલિયત જોવા માટે હું કઈ દસ થી બાર કે પંદર લાખ સુધીની સહાય કરી આપીશ, બાકી વધારે સગવડ મારી પાસે થઈ શકે એમ નથી.
અરે શું તમે ગાંડા થઈ ગયા છો? જો મને પૂછ્યા વગર એક રૂપિયો પણ જો આને આપ્યો છે ને તો તમને મારા સમજે.
બાંધીને રાખ્યા છે મારા પપ્પાને, કોઈ દિવસ કઈ કરવા નથી દીધું લાઈફમાં. આમને આમ બંધાઈને ના રહેતા ને કે તમે કઈ નહીં કરી શકો. બે હજાર રૂપિયા લઉં છું તમારા કાર્ડમાંથી. હવે શું વિચાર કરતા હશે કોને ખબર, બે હજાર ઉપાડી.
ખરો છે આ છોકરો પણ.
આ છોકરાઓનું કાંઈ પડી છે કે મારી માં કેમ કરશે કેમ ને, આમ તો જો આ થેલામાં ધોવાના કપડાં ને બધા આમ નામ નાખી દીધા. જો
બોલો, કામ હતું તમારે? બોલાવી મને?
તું સવારમાં મને પૂછતી હતી કે મારે મારા ફ્રેન્ડ સર્કલ સાથે જવાનું છે, મેં તને ના પાડી, તો પછી તું ફોનમાં કાજલને હા કેમ પાડતી હતી?
કેમ કે મને વિશ્વાસ છે કે તમે લોકો માની જશો.
હું કે તારા પપ્પા માનવાના નથી અને તારે ક્યાંય નથી જવાનું, બરાબર?
કોઈ વાત માન્યા છો મારી અત્યાર સુધી?
માનવા જેવી હોય છે તારી કોઈ વાત? એ તો તારે બોયફ્રેન્ડ છે એ વાત કરતા પણ તને શરમ નહોતી આવતી? હા, આવી હતી એક ટકાની શરમ તને?
બોયફ્રેન્ડ છે તો એને લગ્ન કરાવી દો ને મારી સાથે, એટલે વાત થાય પૂરી, તો એ મારો ઘરવાળો થઈ જાય.
અરે કોઈ પણ દીકરી હોય ને એના મા બાપને આવી વાત કરવી હોય ને તો એને શરમ આવે, પણ તે નાક ને શરમ ને બધું નેવે મૂકી દીધું છે.
મમ્મી, મારો બોયફ્રેન્ડ છે ને એની સાથે મારે લગ્ન કરવા છે, એટલે શરમ ચાલશે?
હે ભગવાન, મારા નસીબમાં આવા જ છોકરાઓ લખ્યા હતા. ઓલો તો કે ઓટી વાળ, આ તો કે બધી રીતના પૂરી. હવે મા બાપ કરે તો કરે શું? હા, અરે તારા જેવડી દીકરી હોય ને એની માને ઘરનું કોઈ ટેન્શન ન હોય, પણ મારે તો તું સવારમાં જાગે ત્યાંથી સુવે ત્યાં લગીનું ટેન્શન હોય.
હું ઘરનું બધું કામ માથે લઈ લઉં, તમે કેવી રીતે કરવા લાગો, પછી હું ઘર છોડીને જતી રહીશ લગ્ન કરીને, પછી તમારે પાછું કરવું પડશે કે નહીં? તમને ટેવ ન પડે ને એટલે જ હું કઈ નથી કરતી. અને મમ્મી, તમને ખબર છે, હવે આજે મારો બોયફ્રેન્ડ છે ને, એની સાથે મારે લગ્ન કરવા છે અને એની જ સાથે લગ્ન કરીશ. તમે લોકો માનો કે ન માનો, આ તમે જેવી રીતે કમ્પ્લેન કરો છો ને કે કેવા છોકરાઓ આપ્યા છે, એમ અમે કરી શકીએ કે કેવા મા બાપ આપ્યા છે.
બોલવામાં તો તને કોઈ પહોંચે એવું છે જ નહીં.
જરાય નહીં, વારસાગત.
એક વખત ના પાડું છું, તને સમજ નથી પડતી? હા, જેમ ફાવે એમ બોલે છે. મારો હાથ ઉપડી જશે ને તો એક કરતા બે થશે. હું માનું છું કે તું મારી દીકરી છે એટલે મારા હાથ નથી ઉપાડવો, પણ દિવસે ને દિવસે તારી લલુડી વધતી જાય છે ને. બંધ કરી દેજે બધું તારું.
મમ્મી, કદાચ તમારા આ જ હાથે જો ગળું દબાઈ દેશો ને તો પણ હું લગ્ન એની સાથે જ કરીશ. તમારે જે કરવું હોય એને કરી લેજો.
અરે વીસ વર્ષની કરી, આ ભૂલ કરી તને શું જોઈ ગઈ છે એનામાં?
અરે તો શું થઈ ગયું? પણ એ તો તમારી ફરજમાં આવે. ક્યાર ના લોહી પીએ જાઓ છો, આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું. અરે વાંધો શું છે? પ્રેમ કરું છું એને.
બધી ફરજ મા બાપની જ આવે, છોકરાઓની કોઈ ફરજ જ નહીં આવે.
અરે બસ, પણ કેટલી ફરજ નિભાવવાની હોય? જુઓ, તમે માનો તોય ભલે, ને તો કાલે સવારે છે ને ભાગી જઈશ.
શું બો- શું બોલે છે તું? તને ભાન છે એનો?
શું કરો છો પપ્પા? ઓ પપ્પા,
મારું કામ કરું છું, તારે કામ શું છે કે ને?
પણ શું કામ છે તમારું? આવી રીતે શું કાકા ખોળા કરો છો મારા રૂમમાં આવીને? શું છે
તારે તો કઈ કામ ધંધો છે નહીં. હું મારું કામ કરું છું, એમાં શું કામ અડચણ પાડે છે?
તમારે મારા રૂમમાં કામ શું કરવું છે એ કહો ને પેલા. ખોટે ખોટા આવો છો તે.
તારે શું કામ છે કે મને? તું કેમ અહીંયા આવ્યો છે?
શું થયું પછી? આ તમે કંઈક વિચાર કરવાની વાત કરી હતી મને, કહેતા હતા કે હું કંઈક વિચાર કરીશ. શું થયું તમારા વિચારને?
જો આકાશ, તારી મમ્મીએ તો મને સમ આપીને ચોખ્ખા શબ્દમાં ના પાડી દીધી છે કે એક પણ રૂપિયો આપતા નહીં, એટલે હું પૈસા તો નહીં આપી શકું.
મતલબ એ થયો કે તમને તમારા દીકરા ઉપર વિશ્વાસ નથી. હા
એવું નથી બેટા,
પપ્પા, એવું જ છે. આ તમે જે આ બહારથી દેખાડો કરો છો અને અંદરથી જે વ્યક્તિ છો ને એ સાફ અને સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે કે તમે જેને આ બધા ઢોંગ કરીને એ માત્ર સાબિત કરો છો કે તમને તમારા દીકરા પ્રત્યે બહુ પ્રેમ છે, બહુ લાગણી છે, પણ તમારો દીકરો આગળ વધે ને એમાં જરા ઇન્ટરેસ્ટ નથી તમને.
મારી વાત સાંભળ. મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ પણ બેટા, આ તારી મમ્મીએ મને સમ આપ્યા છે ને, છતાં હું ચાલની એક વખત તો એના સમ આપ્યા છતાં હું તારા પર ભરોસો કરી અને તને પૈસા આપી પણ દઉં, પણ તું મને એવી કઈ ગેરંટી આપે છે કે તું જે બિઝનેસ કરીશ એમાંથી મને તું પ્લસ કરીને આપીશ?
તો પછી આપો પૈસા.
ગેરંટીની જરૂરિયાત જ નથી. મારી પાસે બધો બન્યો બનાવેલો પ્લાન તૈયાર જ છે. ખાલી એક વાર મને પૈસા મળે એની જ રાહ છે. અરે પપ્પા, શ્યોર છું, શ્યોર કે તમે જે રૂપિયા આપશો ને એમાંથી ઓછામાં ઓછા મહિને લાખ થી દોઢ લાખ રૂપિયા પ્લસ કરીશ, કરીશ ને કરીશ જ.
ઠીક છે, તારી મમ્મીએ ના પાડીને છતાં હું તારા પર વિશ્વાસ કરું છું. મારો વિશ્વાસ તોડતો નહીં, નહીં તો મારે તો તારા મમ્મીનું પણ સાંભળવું પડશે અને તમારા લોકોનું તો સાંભળું જ છું.
સવાલ જ ઉભો નથી થતો ને પપ્પા.
ભાઈ
હાવ જિંદગી શું થયું?
શું કહે છે
પપ્પા કંઈક વિશ્વાસ મૂકવાની વાત કરતા હતા, મને કહેતા હતા કે તું ટેન્શન ના લે, હું તારી મમ્મીને કીધા વગર થોડીક
પપ્પા? સાવ ખોટી વાત કહેવાય હો. ઓ પપ્પા,
પહેલા
પછી
એક મિનિટ,
પપ્પા પહેલા મારી વાત સાંભળો. ભાઈને આ પૈસા દેવા હોય તો પહેલા તમારે મારી વાત માનવી પડશે.
છોડને. અરે શું માનવી પડશે? પપ્પાએ પૈસા મને આપ્યા.
જો પપ્પા તમે પૈસા આપ્યા છે ને તો તમારે મારી વાત માનવી પડશે અને મારા લગ્ન પણ કરાવવા પડશે.
સારો છોકરો છે પપ્પા, પરણાવી દો ને એટલે આમ જાય મુસીબત આપણા ઘરમાંથી.
મારી વાત સાંભળ,
જવા દો, જવા દો, આમ પણ એ જ લાગણી છે.
મારી વાત સાંભળ બેટા. આ આકાશ પર તો મેં વિશ્વાસ કર્યો છે અને તારી મમ્મીની ખબર વગરના એને હું આ પૈસા આપું છું, એ પણ પૂરા પંદર લાખ રૂપિયા છે આ.
તો ખબર વગર મારા લગ્ન કરાવી દો.
એટલે બેટા તું મારો વિશ્વાસ નહીં તોડતો. અને રહી વાત તારી, તો તું શું કહે છે
લગ્ન કરવા છે મારે મારા બોયફ્રેન્ડ સાથે.
હમ
બેટા? તારી મમ્મીએ મને બધી વાત કરી, પણ તું જે વાત કરે છે ને બેટા, એ વાત મને પણ મંજૂર નથી લાગતી.
પપ્પા આ તો અન્યાય કહેવાય. તમે એને પૈસા આપી દીધા તો મારા લગ્ન શું કામ નથી કરાવતા?
હા, અને પપ્પા આમ પણ પૈસા વાળી પાર્ટી છે, પેલો છોકરો રૂપિયા ઉડાવશે, રૂપિયા આના ઉપર. હે
મારી વાત સાંભળ, તારી મમ્મીને તો ખબર નથી. અત્યારે તમે બેવ ભાઈ બહેન મારી પાસે આવ્યા છો ને, તો મને એક વાતનો તો જવાબ આપીશ, એ છોકરાના મા બાપ કોણ છે, ક્યાં રહે છે, શું કરે છે?
તમે લગ્ન કરવા માટે રાજી હોય ને તો હું બધી વાત તમારી કરાવી દઉં એની સાથે. કે હોય ને તો મળવા બોલાવી લઈશ.
ઠીક છે, એક કામ કર, એવું હોય ને તો તું એની આવતીકાલે એને બોલાવી લે.
પહેલા કઈ જગ્યાએ સૂરજ ઉગ્યો છે કઈ સમજાતું નથી આજે.
પાક્કું?
હા, જો તારી મમ્મી અત્યારે બહાર ગઈ છે, છતાં મેં આ ફેસલો કર્યો છે ને, પણ તું એ મારો વિશ્વાસ ના તોડતી બેટા.
એ તમે ઉપાધિ ના કરો, વિશ્વાસ નહીં તૂટે તમારો. અને તમે છોકરો એકવાર જોશો ને તમે સામેથી જ ત્યાં ને ત્યાં લગ્ન કરાવી દેશો. ચક્કા જેવો છોકરો છે.
ચાકા જેવો, આમ જો ધાર કાઢો તોય ના નીકળે એવો.
મુંગોર
ઠીક છે, તો એને ફોન કરી એના મા બાપને, છોકરાને બધાને બોલાવી લેજે. બરાબર? હવે રાજી?
કોંગ્રેચ્યુલેશન જિંદગી.
તને પણ. બાય.
ચલો પપ્પા, અ, હું વહેલી તકે આની કંઈક વ્યવસ્થા કરું. હા,
હા.
ચાલો.
અરે બાવલા, શું હાલે ભાઈ?
બોલ દેવા, બોલ બોલ બોલ.
કેમ પણ મેં તને કીધું તું ને કે આ વખતે હું સટ્ટામાં જે રૂપિયા નાખું છું ડબલ કરીને જ બારો નીકળી. ક્યાં પહોંચ્યો આપણો સ્કોર? જો સ્કોર એકવાર મોબાઈલમાં જોતો ખરી, આપણી ટીમ આગળ છે. ક્યાં પહોંચ્યો? બોલ બોલ, હવે કેટલા રૂપિયા છૂટા થશે મારા?
તારા છૂટા થવા જ થાય, નો થાય તો મારે શું છે? તને એમ લાગે તું ફાવી ગયો છે એમ?
ઓલા આવી વાત કા કરે છે તું? આ હું છે બધું?
પિન્ટુભાઈ તારા પૈસા મેં આપ્યા, મને મારું કમિશન મળી ગયું, તને એમ કે હું ફાવી ગયો એમ?
અરે પણ જીત્યો છું તો હું ને, આપણે સરિયાત લગાવી હતી, તું જાણે છે ને સરિયાત.
એ ભાઈ, હું તારા જેવો મુર્ગા જ ગોતતો હો ભાઈ. તારી જેવી અમીર ઓલાદ બધી હોય ને મારી પાસે આવે, હું એવો જ ગોતતો હોઉં. મારા પૈસા જાય બધા પિન્ટુભાઈ પાસે, મને મારું કમિશન મળે.
એ હવે ભાવેશ, આ તું કેવી વાત કરે ભાઈ? મેં વિશ્વાસ કરીને, મારા પપ્પા કે મમ્મી માનતા નહોતા ને તોય તે રૂપિયાનું એડજસ્ટમેન્ટ કરીને મેં તને રૂપિયા આપ્યા. તે કહ્યું હતું કે તું જીતીશ તો તને ડબલ રૂપિયા મળશે. એટલે ભાઈ જો
એ બંસા, તારા જેવો લુખેશ જ ગોતતો હોઉં. મૂર્ખા બધા મળે ને બીગડી એવી બાપની ઓલાદો, એવો જ ગોતતો હું. મને મારા કમિશન થી મતલબ છે.
ભાવેશ, આપણી દોસ્તીનું શું?
દોસ્તી બોસ્તી કાંઈ નહીં, મને મારા કમિશન થી મતલબ છે. તારા પૈસા પિન્ટુભાઈ પાસે ગયા, મને મારું કમિશન મળ્યું. હવે તું તું નીકળ જા તારા રસ્તે, નકર મજા નહીં આવે.
જો મારી પાસે બીજો કોઈ રસ્તો નથી ભાવેશ. હું હું શું મોઢું લઈને ઘરે જઈશ?
એ જા તો, ચાલ નીકળ હાલ, નકર મજા નહીં આવે.
મારા મમ્મી પપ્પાને હું કાંઈ જવાબ નહીં આપી શકું ભાવેશ. જો ને ભાઈ, ભાવેશ જો ભાવેશ સમજ ભાઈ, ભાઈ મારા પૈસા આપી દે ને ભાઈ.
કોઈ ખબર પડે છે? ચાલ નીકળ હાલ, નીકળ હાલ, ચાલ ચાલ.
ભાઈ આવું નહીં કરે ભાઈ. જો ભાઈ અમરને ભાઈ.
હવે જે પરિણામ આવે ને પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. ના પાડી હતી કે બેમાંથી એકઈને રજા નથી આપવાની, તો કે ના.
પણ છોકરા ઉપર વિશ્વાસ તો કરવો જોઈએ કે નહીં આપણે?
અરે અત્યારે આ સમય ઉપર વિશ્વાસ કર્યા જેવો નથી. છોકરાઓની ક્યાં કરો છો? છોકરાઓ તો નાદાન છે, કાલ સવારે કંઈક ભૂલ થઈ ગઈ તો સમાજ છોકરાને કેવા નહીં જાય, તમને કેવા જાય.
પણ તું તું શાંતિ રાખ, મને આપણા છોકરા પર વિશ્વાસ છે, એ વિશ્વાસઘાત નહીં કરે.
અરે ઈ વિશ્વાસઘાત કરે કે ન કરે, એની હારે કોક વિશ્વાસઘાત કરી નાખશે.
આ આવી ગયો.
પપ્પા, પપ્પા, બધું પૂરું થઈ ગયું પપ્પા.
એટલે એટલે તું કહેવા શું માંગે છે? પૂરું થઈ ગયું એટલે
મેં મને રૂપિયા આપ્યા હતા ને એ બધા રૂપિયા પપ્પા સટ્ટામાં હું હારી ગયો.
શું?
મને નહોતી ખબર પપ્પા કે એમાં આવું કઈ થશે. પેલા વ્યક્તિએ ચીટિંગ કરી મમ્મી મારી સાથે.
શું બોલ્યો? સટ્ટામાં? હાલા નાલાયક, તને મેં સટ્ટો રમવા માટે રૂપિયા આપ્યા હતા? તું મને કહેતો હતો કે મારે ધંધો કરવો છે, બિઝનેસ કરવો છે. તારી મમ્મી મને ચોખ્ખા શબ્દમાં ના પાડતી હતી, એના સમ આપીને મને બાંધી દીધો હતો. છતાં મેં તારા પર વિશ્વાસ કર્યો કે નહીં, મારો દીકરો ભણ્યો છે, ગણ્યો છે, ડિગ્રી હાંસલ કરી છે, એટલે કોઈ ધંધામાં પાર ઉતરશે. તારા પર મેં ભરોસો કર્યો અને તને પૈસા આપ્યા, અને તે ભરોસાની માથે શું કર્યું? આ વિશ્વાસઘાત કર્યો તે મારી પર.
પપ્પા, નહોતું ખ્યાલ કે
હવે એક કામ કર ને, તુંય બોલાવી લે આરે આરે ઓલા છોકરાને, એટલે તારા હક પરનું નક્કી કરીએ એટલે અમે નવરા થાય.
હા,
આણે તો અમને હાવ હાથ ધોતા કર નાખ્યા. લે કર તારા બાપના ફોનમાંથી ફોન ને બોલાય.
મેં તને કીધું હતું ને બેટા કે તું એને ફોન કરીને બોલાવ. આજે એના મમ્મી પપ્પા છોકરો બધા આવવાના હતા ને, ક્યાં છે? આવે છે કે નહીં?
હવે ફાટીશ મોઢામાંથી કઈ.
કોઈ નથી આપવાનું.
શું?
મેં એને વાત કરી કે ઘરે બધા માની ગયા છે, તારા મમ્મી પપ્પાને લઈને મળવા આવ.
ભગવાન.
પછી શું થયું?
પહેલા તો એને બાના બતાવ્યા કે આજે આવું ને કાલે આવું ને, પછી એને લગ્નની ના પાડી.
કેમ ના પાડી?
એને કહ્યું કે એ તો ટાઈમ પાસ કરતો હતો.
પણ તારે તો ભાગી જવું હતું ને એની સાથે.
મમ્મી, મને એમ કે મને પ્રેમ કરે છે.
પ્રેમ, અમારા પ્રેમનું શું? નાનેથી મોટા કર્યા, મા બાપે પ્રેમ કર્યો જ નહીં, અને આવા બે ટકાના લોકોના પ્રેમ તમને દેખાય, મા બાપનો પ્રેમ ભૂલાઈ જાય. આ કઈ ધર્મશાળા નથી કે ઓગણીસ વર્ષના થાવ ત્યાં સુધી અહીંયા રહો, પછી મન ફાવે ત્યારે ઘર છોડીને નીકળી જાઓ.
મમ્મી,
અરે શરમ આવી જોઈએ, શરમ. બાપની સામે પ્રેમ,
મેં ક્યારે નહોતું વિચાર્યું કે આવું કરશે. મેં કેટલો વિશ્વાસ કર્યો હતો એના પર.
એના ઉપર તે વિશ્વાસ કર્યો હતો ને એમ અમે પણ તારી ઉપર વિશ્વાસ કર્યો હતો. અમને અમારા ઉછેર ઉપર વિશ્વાસ હતો.
મમ્મી ભૂલ થઈ ગઈ છે અમારા લોકોની. આજે સમજાઈ ગયું કે.
મને તું મમ્મી નહીં કહેતો. હા, જે મા બાપથી પર થઈને વિચારતા હોય ને એને મા બાપને મા બાપ કહેવાની જરૂર જ નથી, કારણ કે તમે ખુદ ભગવાન છો.
મમ્મી પ્લીઝ આવું ન બોલો ને. જો તમે લોકો અમને કહેતા હતા ને તમને સાચું નહોતું લાગતું. અમને એમ હતું કે અમે ખુશ છીએ, અમારી ખુશી તમારાથી જોવાતી નથી, અમને અમારી મરજીથી રહેવા નથી દેવામાં આવતા.
કયા મા બાપ એવા હોય કે જે પોતાના સંતાનની ખુશી ન જોઈ શકે?
મમ્મી ભૂલ થઈ ગઈ.
પ્લીઝ.
પપ્પા, હવે પછી આવું ક્યારેય નહીં કહું તમને. મમ્મી, તમે કહેતા હતા ને એવી રીતે હું કોઈ પણ નોકરી કરી લઈશ, પણ પણ ક્યારેય ઘરે નહીં બેસું. બધા રૂપિયા.
અને તારા પપ્પાએ જે પૈસા આપે એનું શું? એ તો ગયા ને. શીખવા શીખવા માટે કેટલા પૈસાનું નુકસાન કર્યું એ ખબર છે? તારા બાપની આખી જિંદગીની મૂડી વપરાઈ ગઈ. કાલ સવારના લગ્ન વ્યાજે પૈસા લાવીને કરશું. તમે લોકો થોડું વિચારો છો ને અમે મોટું, એટલો ફરક છે તમારી અને અમારા વિચારમાં.
સાચી વાત છે તમે. ભૂલ અમારા લોકોની જ છે. તમે લોકો તો અમારા સારા માટે કહેતા હતા, પણ અમે અમે સમજી જ ન શક્યા તમને. તમારા ગુસ્સા પાછળનો તમારો પ્રેમ, એ લાગણી, એ ચિંતા અમને આ કઈ દેખાણું જ નહીં. મમ્મી, હવે તમે જેમ કહેશો ને હું એમ જ કરીશ. પપ્પા, પપ્પા, ભૂલ થઈ ગઈ. હું પ્રોમિસ આપું છું કે હવે આવું ક્યારેય નહીં કરું.
હા મમ્મી, પપ્પા, હું પણ તમને પ્રોમિસ આપું છું કે.
આ જ થવાનું હતું છેવટે, તો આ જ થવાનું હતું ને કે પેલા ભૂલ કરો પછી માફી માંગો. મા બાપ છે બિચારા, ક્યાં જશે? પોતાના સંતાનોને માફ કરી જ દેવાના છે. આવા જ વિચારો બધા સંતાનો લઈને બેઠા હોય છે.
જે થયું તે માની લેજો કે આ તમારી છેલ્લી ભૂલ છે. જો આની પછી કોઈ પણ ભૂલ કરી છે ને તો મા બાપ પાસેથી માફીની આશા નહીં રાખતા, કારણ કે દરેક મા બાપ સરખા પણ નથી હોતા. હમ એકાદ ભૂલ માફ થાય, ઘડીએ ઘડે થયેલી ભૂલ માફ ન થાય.
તારી મમ્મીની વાત ખરી છે. તારા માટે પણ આ એક જ છે છેલ્લો રસ્તો કે તારી આ ભૂલ હું પણ માફ કરું છું.